હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં બધાને? તો રાધે રાધે. અને આપણે સવારમાં વિડીયો સ્ટાર્ટ નહોતો થયો, કારણ કે હું કારખાને વહી ગયો હતો અને બધા વહી ગયા હતા ગામમાં, કારણ કે ગામમાં આજે વરવિવાહ હતા મારા દાદાના છોકરાના, એટલે આજે આપણે વિડીયો સ્ટાર્ટ નહોતો થયો. તો અત્યારે આપણે 3-4 વાગે વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે તો આપણે સેવી વાડીએ વહી આવ્યા સેવી જમી કાઢીને. તો અત્યારે તો વાડીએ સેવી અને તો આપણે આવ્યા છે ખેતર, અને આ ખેતર કહેવાય અમારે, આ મારા દાદાની એની જમીન છે. તો અમે આવ્યા છીએ બોર ખાવા. કા
હા,
આ કે મારે બોર ખાવા જવું છે કે તે બોર ખાવા અત્યારે તો વી આવ્યા છે. ઘરે બધું કામ પતાવીને પછી અમે પડામાં વી આવ્યા. મેં હાલો ને જાવી, નવરા સેવી આજ, અને વરવિવાની એવું હતું એટલે આ કે જાવી કે બોર થોડાક ખાઈને કે પછી વહી આવશું, થોડાક લેતા આવશું. તો હાલો, હા કહાન પડી જાય ને.
હાન પડી જાય.
હાલો તો આપણે હવે બોર ખાવા જઈએ. તો દીદી આવી છે, અમારા નક્ષભાઈ આવ્યા છે કે મારે આવું છે. દીદી જો અહીંયા ખાટલા પર પડ્યું હતું ને બોર શરૂઆત કરી દીધો છે ખાવાનું. જો
કોકી વિલાસની ઉતારે મૂક્યા હોય ને
હા એ મેં કહેવાય એટલે પડ્યું હતું અહીં. તો હાલો આપણે પછી આવા ન મળે, આ તો નવરા હતી એટલે એમ કે આવ્યા, કારખાને જવાનું હોય.
પછી કઈ ન આવવા મળે. કારખાને રજા હોય, નાસ્તો રજા તો નથી, એમ રજા રાખી છે.
હા એમ તો આજ તો કારખાનું શરૂ હતું, હું ગયો તો બપોર પહેલા, બપોર પછી ન ગયો એટલે ચાવડા કે હાલો કે બોર ખાઈ આવી છે. હાલો આપણે તો હાલો જ આવી પછી બોર.
થેલી લઈ લે, આખી ભરાણી
હા લીધી જ છે, આખી ભરાવી છે, હોય કેટલા હોય કોને ખબર છે.
હાલે એનું
હાલ બેટા, કીધું તું સપ્લાય પહેરી લે. આ તને શું થાય છે?
આને છે ને, આને નો સબલા કરી લેવાય. આપણે બોર ખાવા જવાનું છે. એને જો શેણા શેકે લાગે.
સણ્યા એટલે પ્રોગ્રામ કરે ને છે ક્યાં?
હા તો મોર થઈ જાય ને તો અત્યારે છે.
જો અહીંયા પાછો અમારે વાડીએ ઓલા ડીજે પડ્યા હોય, હમણાં વળતા આવી ને પછી દેખાડવી ડીજે. ડીજે વતન પડ્યું છે, વાડીએ રાખે ડીજે, કારણ કે ગામમાં પાછો જગ્યા એવું હોય કે નહીં મેકે એવી, એટલે વાડીએ મેકી દે, એટલે વાડીએ પડ્યું રહે એમને. હું બોન, હું ક્યાં બોન?
ડિસ્કો કહીશું.
જો એ અમારે ડિસ્કો કરવાનો છે આજ સાંજે, એટલે એને સાંભળી ગયો એટલે કે ડિસ્કો કરીશું અમે સાંજે. ડિસ્કો કરવાનો ને બેટા? જો અમારે ડિસ્કો કરવાનો છે, અમારે એનું બેન કે છે
ભાઈને તને કરવાનું
ભાઈનો તને કરવાનો ડિસ્કો, તાર બટા કરવાનો છે તારે ડિસ્કો?
હા,
એ કે અમારે ડિસ્કો કરવાનો છે.
હે,
આ શું છે, ઝાડ છે કે બાજરી છે?
મને એમાં ના ખબર પડે.
મને ન ખબર પડે, એ ખરખું લાગે ને એટલે. આ કપા પાછો ઊભો છે અને અહીં પાસે જીરું આવ્યું છે.
મારે તો
આવડે જીરું સારું છે જોતો,
વરિયાળી એટલે થોડાક દિવસ એટલે એવું થઈ
લે એવું થઈ જાય જોતો, વરિયાળી તો હુકાવા મળીશ. આ કેટલું કહીશે? થોડું કહીશે.
જાય છે. હામાં હું
રાયડો ધોકાઈ નાખ્યો છે જો. હા, મારા દાદાની વાડી છે અને થોડીક આગી છે ગામથી, તો થોડીક આગી છે અમારી વાડી. અમે રહીએ છીએ ગામની ઓલકેન સાઈડ અને આ વાડી પછી આ બાજુ છે ગામને વટીને કુંડળવાળા રસ્તે. બસ
બહુ કપાવે છે.
કપા જે છે આમાં ફોદા એટલે રાખ્યો હોય કે જે તળ્યો એ
અમે તો અહીંયા રહી ગયા.
તે. હાલો, તમે શું કરો છો?
મારે બેન એકને લાવવાનું.
તો બોન તો હાલી જ આવે છે.
બોડી દેખાણી હો દીકુ, દેખાણી.
દેખાણી.
હાલ હાલ, આપણે બોડી હતા.
આપણે બોવડી આવી ગયા છે. આ છે બોવડી, કેવા મોટા જબરા આવ્યા છે બોર. આ તો અલગ જ છે કાક હો બોવડી, જો તો મોટા જબરા બોર છે.
એટલે તો આવી છે, તો આવી થોડા આવી ગઈ.
હમ
દીકુ અહીં દેખા,
મોટા જબરા છે જો તો હેઠે પીડ્યા છે.
બોર તો મસ્ત છે.
જો આવડા મોટા છે બોર.
જાય ગઈ.
નકર તાર ખાવા છે બોર બટા? આને કઈ દાંત છે ને એટલે કઈ એ કઈ હું ખાતો. આ હેઠે પડ્યા છે ને એ વીણશું ને કાદ લગભગ ખેરવાય નહીં પડે એટલા પડ્યા હેઠે.
પડી ગયો હો
તો ધ્યાન રાખીને ખાઈ જાય, હળી ગયેલા હોતો હોય.
દીકુ, તો સફળ કરી.
આ મોટા બોર છે, ઝીણાય નહીં અને રામ બોરાય નહીં કા.
પેલા હું ખાઈ લઉં પછી.
હા, તું ખાઈ લે પછી બોલજે. માન તું છે ને બોવડી પાસે આવી છો.
પણ બોર દેવા છે.
ગળા છે કેવા છે?
આઈ લો, હું બોર લેવા માંડું ખાઈને તેરો
આ હળી ગયેલા હે તાડો.
જોઈને ખાઈ જાઓ. આ હા, હું જોઈ રહ્યો નકરો.
આમ રામ બોરાય નથી ને, આમ આમ બોવડી જેવા જ લાગે છે કા? ઓલી નાની બોવડી ને
ગીડા છે.
આમ ગળા લાગે.
ખતમ. આઈ લો થોડા બોર.
હાલ બોન હાલ.
બેને સફળ નથી કર્યા.
હે તો ના ઉભી રહે, મને તને વીણ દઉં. બોવડી પણ મોટી હેવી છે હો, મોટી જબરી છે.
આવા બોર આપણે ખાધા જ નહીં હોય, ખાધા હશે. આવા રામબોર નહીં હોય, એટલા મીઠા છે.
રામ બોર ખાઈને તો દુખાવો કરે. હાલ આપો.
કડીક ખાય વીણ દેવી પછી તને દઉં.
ને દીકો.
તો હાલો આપણે હવે બોર ખાઈ લેવી.
હવે તો ખાવા જ મનવી.
હા, હવે મણવી ખાવા, કારણ કે મારા ભાઈ હશે આજ. હમણાં તો આવ્યા જ નતા આજ, ઘણા ટાઈમ થઈ ગયો. અને આ તો તારે તું આવી જ હતી ને?
હું તો પહેલી વાર આવી.
કારણ કે લગ્ન થયા એટલે પહેલી વખત જ આવી છે આ ખેતર. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે બોર ખાઈ લેવી. જો એ મણીશે વીણવા બોર અને અમે વી આવે છે અહીં બેઠા. મને એ અહીં વીણી વીણી દેવા એટલે મણી ખાવા પછી કાં કા બેટા. જનકભાઈને તો મીણા એને બહુ મજા આવે આમ ધૂળમાં એને મેકો ને એટલે આમ તારે પગ મને ઢહાડવા મજા આવે કા દીકો?
મજા આયા, મજા આવી પણ
ભાઈ મજા આવે.
આયા મજા આવી. મજા આવી આયા, મજા આવે આયા, મજા પણ.
હું મજા આવે તું હું તું બોલે બેટા ધૂળ ન ખાતો હો.
હું ખાતો નહીં.
ધૂળ નથી ખાધી ને? ખાધી તારી ડીહી એને ધૂળ ખાધી. એ ખબર નથી ધૂળ ખાઈ ગયો. આ તે મોઢું જો કર્યું એ તું હાસુ આને ધૂળ ખાધી. હા દીકરા, કાંઈ ધૂળ બારી આને ખીજા તું, આને ખીજા. આ ધૂળ ખાઈ તા ઢેફું પકડીને મોઢામાં નાખી દીધું. ઢેફું ખબર નથી મને. કાઢ નાખ ને, કાઢ નાખ બેટા. બસ હવે ભલે બીજી જાતી મોઢામાં, હવે ન ખાતો.
હવે ખાતો નહીં.
ધૂળ જ નકરી ખાય ડોબા જેવો. બસ બેટા, ધૂળ નથી ખાવી. હું બસ ધૂળ ન ખાતો, મમ્મી માર છે.
બોર તમારા આવી ગયા.
આ ઢગલો કર્યો હો બેન, બોન ખાવા
ખરી પેલા ન હોય.
હળી ગયેલા નો જોજે હો પેલા.
આમ બટકું ભરી લેવાનું, થોડી ગયેલો ન હોય ને તો જ ખાવાનું. હાલો તો ફાઇનલી આપણે બોર ખાઈને વીએ વાસવી ને બોરે તો ઓલે ઠેલીમાં પડ્યા છે, બેલા ઉપર મેકી દીધા છે. તો બોર ખાઈને પાછા આપણે ઝૂંપડી વી આવ્યા ને થાકી ગયા એટલે બેઠા, કારણ કે ઠેઠ જો ઓલા પણ બોવડી દેખાય ન્યા ઠેઠ ઠેઠ ન્યાયથી ઠેઠથી આવ્યા એટલે થોડાક થાકી ગયા, ટકાને તેડ્યો તો. ને ડીજે તે જો હતું પણ એ વયું ગયું છે હવે ઘરે પાછું, કારણ કે આજ સાંજે વગાડવાનું છે એટલે અમે ત્યાંથી બોર ખાઈને આવ્યા, કાંઈ લઈને વયા ગયા હતા એટલે કાંઈ તમને દેખાડ્યું નહીં, એટલે આપણે સાંજે દેખાડી દઈશું. અને જો આપણે જો નક્ષભાઈનું મળ્યા રમવા, કારણ કે એનો મજા ખાટલો તે એવો પાટીવાળો છે એટલે વાણ વાગે નહીં. ભાઈ બોન જો બે મળ્યા રમવા. અને આપણે જો આની પા થેલી લઈને તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે જઈએ ઘર બાજુ, વાડીએ પાછા. કાં હવે આપણી વાડીએ
અહીંયા બોલી લીધા.
બોરે તે જો આને વીણ્યા, એટલે બોર લીધા છે, બધા ખાય છે. કારણ કે આમાં એવું છે 100% બોર છે, 30% ખાલી ખાઈ બસ, 70% છે ને હળી ગયેલા છે. એટલે
જોઈ જોઈને ખાવાના.
હું બેટા તેલ લે ભાઈ, તેલ લે.
હાલો.
હાલો તેલ લો ને આપણે હવે જાવી.
થેલી લઈ લો.
બોન ને ક્યાં લેતી આવે, બોન લેતી આવે થેલી. તો હાલો આપણે હવે ઘર બાજુ નીકળવી અને ત્યાં જઈને હવે મળવી. વ્લોગમાં બન્યા રહીજો. હાલો હાલો.